તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. અને આજના વિડીયોમાં આજે હું છું Banaskantha જિલ્લાના મુખ્ય મથક એવા Palanpur ખાતે, કે જે Palanpur આબુના રાજવી પ્રહલાદન દેવે વસાવ્યું અને નામ આપ્યું પ્રહલાદનપુર અને એને મુખ્ય મથક બનાવ્યું. અને પાછળથી નવાબોએ અહીંયા રાજ કર્યું અને આને નવાબ નગરી પણ કહેવામાં આવતું હતું. એ જ નવાબોના સમયમાં ઘણા બધા બગીચાઓ આ Palanpur ખાતે હતા, તેથી તેને બગીચા નગર પણ કહેવામાં આવતું અને સુગંધોની નગરી પણ કહેવામાં આવતું, કારણ કે અહીંયા અત્તરોનો ઉદ્યોગ વિકસેલો. તો આ Palanpur એક ભૌગોલિક દ્રષ્ટિએ અને ઇતિહાસની દ્રષ્ટિએ Gujarat માં એક અલગ સ્થાન ધરાવે છે. તો આ Palanpur એ આપણને ગઝલકાર અને સાહિત્યકાર પણ આપ્યા છે, જેમ કે સૈફ પાલનપુરી અને ચંદ્રકાંત બક્ષી, કે જે ઘટનાઓના બેતાજ બાદશાહ કહેવાય છે, એમનો જન્મ પણ અહીંયા થયો છે. તો Palanpur એ આપણને સાહિત્યકારો પણ આપ્યા છે, ઇતિહાસ પણ આપ્યો છે, ભૌગોલિક મહત્ત્વ પણ આપ્યું છે. અને આ અત્તરોની નગરી, આ સુગંધી નગરી, બગીચાની નગરી આ Palanpur માં આજે આપણે છીએ અને આપણે જોઈશું આજે Palanpur માં Pataleshwar mahadev mandir, Kirtistambh અને ઘણી બીજી બધી જગ્યાઓ છે, તો જેની આપણે આજે વિઝિટ કરવાની છે. તો આજે ચલો હું તમને બધી જ જગ્યાઓની વિઝિટ કરાવું ને હવે જઈએ આપણે વિડીયોમાં આગળ. તો ચલો. તો આ છે આ Pataleshwar mahadev mandir. ચલો હવે મંદિર નીચે છે, તો આપણે નીચે ઉતરીને અંદર જઈને જોઈએ. પછી હું તમને આ મંદિરની એક History જણાવું. જો આ Palanpur ખાતે આવેલું છે આ પાતાળેશ્વર મહાદેવનું મંદિર.
તો દોસ્તો, આ પાતાળેશ્વર મહાદેવની એક અલગ જ History છે, એક અલગ જ ઇતિહાસ છે. તમે સિદ્ધરાજ જયસિંહનું નામ સાંભળ્યું છે, જે Gujarat ના અને પાટણના રાજવી હતા. તો એ સિદ્ધરાજ જયસિંહનો જન્મ આ મંદિરમાં જ થયો હતો. આ પગથિયા તમે જે સ્ટેપ જોઈ રહ્યા છો, તો એવી લોકવાયકા છે કે રાજમાતા મિનલદેવી અહીંયા મંદિરે આવ્યા હતા અને આ પગથિયા ઉપર જ સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. આ એ જ પગથિયા છે કે જ્યાં Gujarat ના મહાન સમ્રાટ સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયેલો. આ Pataleshwar mahadev mandir અને આ પાતાળેશ્વર મહાદેવ મંદિરના જે સ્ટેપ છે જે ઉતરવાના, તો આ સ્ટેપ ઉપર જ રાજા સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયેલો. Palanpur ખાતે આવેલું આ અતિ પ્રસિદ્ધ મંદિર છે Pataleshwar mahadev mandir. તો આખું આ મંદિર સંકુલ છે, મંદિર પરિસર છે. આ પાતાળેશ્વર મહાદેવનું મંદિર પરિસર. ઇતિહાસમાં આ મંદિરને એક અલગ જ સ્થાન છે. જોઈ લો, આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે આ. અને આખું આ મંદિર સંકુલ છે. સામે કીર્તિસ્તંભ છે ને કીર્તિસ્તંભની એક્ઝેક્ટ સામે જ આ મંદિર આવેલું છે. તો તમે જો Palanpur આવો છો તો કીર્તિસ્તંભ ને આ મંદિર સામ સામે જ છે, તો અવશ્ય એક વખત મંદિરની મુલાકાત લેજો. અત્યારે મંદિરની સાફ સફાઈ ચાલી રહી છે. તો દોસ્તો, આ કીર્તિસ્તંભ એક્ઝેક્ટ પાતાળેશ્વર મહાદેવ મંદિરની સામે જ છે ને આગળ જતા રેલવે સ્ટેશન આવે છે Palanpur નું. તો આ કીર્તિસ્તંભ અહીંયા સર્કલ, કીર્તિ સર્કલ અહીંયા કહેવામાં આવે છે. અને આ જે કીર્તિસ્તંભ તમે જોઈ રહ્યા છો એ આજે Palanpur માં જે નવાબોએ શાસન કરેલું હતું, તો એ શાસનની યાદગીરી રૂપે તાલે મોહમ્મદ ખાન નામના વ્યક્તિએ 1918માં આનું નિર્માણ કરાવ્યું હતું શેર મોહમ્મદ ખાનની યાદમાં. તો જોઈ લો આ કીર્તિસ્તંભ, આ Palanpur ખાતે આવેલો આ કીર્તિસ્તંભ જે નવાબોની યાદગીરી છે, કે જે નવાબોની યાદીમાં તાલેક ખાન મોહમ્મદ દ્વારા બનાવવામાં આવ્યો હતો. અને એક્ઝેક્ટ સામે છે Pataleshwar mahadev mandir અને આ છે કીર્તિસ્તંભ.
તો દોસ્તો, આપણે આવી ગયા છે આપણા બીજા ડેસ્ટિનેશન તરફ, બીજી જગ્યા કે જે Palanpur થી 15 કિલોમીટરના અંતરે આવેલું છે, બાલારામ મંદિર, બાલારામ ટેમ્પલ, જે તમે જાણો છો, Balaram palace ને બધું અહીંયા આવેલું છે. તો Palanpur થી 15 કિલોમીટરના અંતરે છે. તો ચલો હવે આપણે જઈએ બાલારામ મંદિર, બાલારામ ટેમ્પલની વિઝિટે અને ત્યાં જઈને જોઈએ કેવું છે વાતાવરણ ને શું છે મંદિરનો ઇતિહાસ ને બધું. બાજુમાં જ સૂર્યવંશમ મૂવીનું જે શૂટિંગ થયેલું છે તે Balaram palace પણ આવેલો છે, ત્યાં જવાની ટ્રાય કરીશું. તો ચલો પહેલાં આપણે જઈએ બાલારામ ટેમ્પલ તરફ. તો આ છે બાલારામ ટેમ્પલ કે જે બાલારામ નદીની જોડે જ સ્થિત છે અને Palanpur થી આશરે 15 કિલોમીટરના અંતરે આવેલું છે. તો જો આ પણ ઘણું પ્રાચીન મંદિર છે, બાલારામ મંદિર. તો જો આ છે બાલારામ નદી, કેવો મસ્ત વ્યૂ છે અને આ નદીની જોડે જ સ્થિત છે બાલારામ મહાદેવનું મંદિર. જો ચોમાસાની સિઝનમાં આ નદી ભરપૂર હોય છે અને અહીંયા ટુરિસ્ટ લોકો ખૂબ જ નાહવા માટે આવતા હોય છે અને એનું વાતાવરણ ખૂબ જ આહલાદક હોય છે અને Gujarat નું મિની કાશ્મીર પણ કહેવામાં આવે છે, કારણ કે કુદરતી સૌંદર્યથી ભરપૂર થઈ જાય છે ચોમાસામાં. સામે તમને અરાવલીની પહાડીઓ દેખવા મળશે. જો અરાવલીની પહાડીઓ, નદી ને મંદિર ત્રણનો સંગમ છે અહીંયા. આ બાલારામની જગ્યા છે. લીલી હરિયાળીઓથી ઘેરાયેલું છે આ જગ્યા. જો અત્યારે પણ નદીમાં થોડું થોડું પાણી ચાલુ છે. ચોમાસાની સિઝનમાં તો આ નદી ભરપૂર હોય છે.
તો હેલો દોસ્તો, આ મંદિર જવાનો જે રસ્તો છે બાલારામ ટેમ્પલ જવાનો, ત્યાં જ નજીકમાં જ ઉજાણી નામનું nature education and eco tourism camp site વિકસાવવામાં આવ્યું છે. તો તમે અહીંયા પણ એક મુલાકાત લઈ શકો છો. સામે છે ટિકિટ વિન્ડો, તો 40 રૂપિયા ટિકિટ છે. જો તમે શનિ રવિ આવો છો તો 50 રૂપિયા ટિકિટ છે તમારી. અને આ છે આ ઉજાણી કેમ્પ સાઇટ. જો સામે અરાવલીની પહાડીઓ, બાજુમાં પેલેસ અને ચારે બાજુ કુદરતી સૌંદર્યથી ભરપૂર જગ્યા છે. આ મસ્ત કેમ્પ સાઇટ બનાવી છે. જો સામે છે અરાવલીની પહાડીઓ અને પહાડીની જોડે જ અહીંયા Balaram palace આ છે અને આ છે આ ઉજાણી નામની કેમ્પ સાઇટ. હમણાં જ આનું ઓપનિંગ થયું છે. જો કેટલું મસ્ત બનાવ્યું છે અને કેટલું વિશાળ છે આ. ચારે બાજુ ગ્રીનરી ગ્રીનરી છે. તો તમે જો એક દિવસ માટે તમારી ફેમિલી સાથે અહીંયા આવો છો તો તમને મજા પડી જશે. અહીંયા રોકાવાની પણ વ્યવસ્થા છે. તો અહીંયા કેમ્પ સાઇટમાં ડોરમેટરીમાં તમે રોકાવા માગો છો તો 7000 રૂપિયાનો ચાર્જ છે અને જો તમે ટેન્ટ હાઉસમાં રોકાવા માગો છો તો 3000 રૂપિયા છે અને સામે કોટેજમાં તમે જો રોકાવા માગો છો તો એના 4500 રૂપિયા ચાર્જ છે. તો તમે અહીંયા આ કેમ્પ સાઇટમાં તમે અહીંયા રોકાઈ પણ શકો છો ને અહીંયા Nature નો આનંદ પણ માણી શકો છો. આ રેટ તમને મેં કહી દીધા. જો આ ટેન્ટ હાઉસના તમને 3000 રૂપિયા છે અને સામે જે કોટેજ તમને દેખાય છે એના 4500 રૂપિયા છે અને સામે ડોરમેટરી છે તો તેના 7000 રૂપિયા છે. અને આજુબાજુ બધે જ તમને ગ્રીનરી જોવા મળશે. મસ્ત કેમ્પ સાઇટ છે. બાલારામની એક્ઝેક્ટ નજીક બાલારામ મહાદેવનું મંદિર છે, એની એક્ઝેક્ટ નજીક છે. સામે નદી છે અને મસ્ત Balaram palace છે. અને તમે અહીંયા કોટેજમાં રોકાઈને મસ્ત આનંદ માણી શકો છો. જો તમે વન ડે પિકનિક અથવા વન ડે રોકાવા માગો છો તો અહીંયા તમે આવી શકો છો. આ છે કોટેજ. તો આજનો વીડિયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે મળીશું એક નવા વીડિયો સાથે નવી જગ્યાએ. ત્યાં સુધી જો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય જય ગરવી Gujarat.